ભાવનગર શહેરમાં સુભાષનગર વિસ્તારમાં રહેતા ઉપર મોતીબાગ નજીક હથિયાર વડે શખ્સ પર હુમલો કરતા ઇજાગ્રસ્ત હાલતે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ભોગ બનનારના દીકરી સોનલબેન ડોડિયાએ જણાવ્યું હતું કે તેમના ઘરની પાસે રહેતા એક શખ્સને પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો, જેનું સમાધાન થયું હોવા છતાં તેના પિતાજી મોતીબાગ બેઠા હોય ત્યાં જઈને હથિયાર વડે હુમલો કર્યો હતો, જેથી તેમને ઇજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ લાવ્યા હોવાનું જણાવ્યું હતું.
સોનલબેન દીપકભાઈ ગોહિલ,
સોનલબેન, કઈ જગ્યાએ રહો? શું બનાવ થયો બેન?
ડોક્ટર નરવાણીવાળા ખાચા, સુભાષનગર.
બનાવ શું બનાવ શું થયો બેન?
બે દી પહેલા આ બાંધણ અમારે થઈ હતી ત્યારે અમારે સમાધાન થઈ ગયું હતું. પાછું અત્યારે એને વાહેથી હુમલો કર્યો તલવાર વડે મારા પપ્પા ઉપર.
કઈ જગ્યાએ કાકા જતા હતા ને
અહીંયા મોતીબાગે બેઠા હતા, ત્યાં છરો લઈને ગઈને મેં સીધો મારી જ દીધો. અને મેં પૈસા એને આપ્યા હતા, ઉછીતા આપ્યા હતા, વ્યાજે નથી આપ્યા. એની વહુની ડિલિવરીમાં વીસ હજાર રૂપિયા પાંચ એને મને પાછા આપી દીધા હતા.
કોને પૈસા આપ્યા હતા ને?
હિરેનભાઈ. અત્યારે એના પપ્પા ને હિરેન બે છરો લઈને મારા પપ્પાને મારવા આવ્યા.
કઈ જગ્યાએ બાંધણ થઈ અત્યારે?
મોતીબાગે.
કેટલા જણાને વાગ્યું બેન?
મારા પપ્પા એકને વાગ્યું છે.